આખું ઘર રોતું હતું.
હા,
મેં કહ્યું ઘરમાં ઘરે જજો, એક બારોબાર ના નીકળતા, એ ઘોડી દેવાય ગઈ, વાત પૂરી થઈ ગઈ, બરાબર ને?
ઓહો હો,
પછી બે દિવસ સુધી મેં ના ખાધું ને ઘરના ના ખાધું.
ઓહો. હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે આવ્યા છે સિસલી ગામે અને સિસલી ગામની આપણે સારામાં સારા ઘોડાના અશ્વપાલક મિત્રોમાં વાત કરી તો હરદાસભાઈનું નામ બહુ જૂનું અને જાણીતું છે. એમ તો જો કે જોઈએ તો આખા porbandar ડિસ્ટ્રિક્ટમાં જે અશ્વપાલક મિત્રો છે એમાં સારામાં સારું અશ્વપાલક મિત્રોમાં જો નામ હોય તો હરદાભાઈનું નામ પણ મોખરે આવે છે અને હરદાભાઈને બધા ભાઈઓ ઓળખતા જ હોય છે. અને એમાં હરદાભાઈ આપણે સિસલી ગામે ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં રેસ થાય છે, તો મેન રેસના આયોજકોમાં હરદાભાઈનું નામ સૌથી આગળ હોય છે અને સૌથી સારામાં સારું આયોજન કરે છે. તો અત્યારે આપણે હરદાભાઈના ફાર્મે આવ્યા છે, તો હરદાભાઈના ફાર્મને તમને બધાને વિઝિટ કરાવી અને હરદાભાઈ કેટલો સમય ત્યાં ઘોડા રાખે છે અને એ બધી આપણે થોડીક જાણકારી લઈ. અને હરદાભાઈ જાજો સમય ત્યાં ઘોડા રાખે તો હરદાભાઈ પાસે અનુભવ પણ બહુ જ સારો છે, તો એ થોડીક વાત કરી અને તમને પણ અનુભવ હરદાભાઈ શેર કરશે. porbandar ડિસ્ટ્રિક્ટના જે હારા હારા ઘોડાના અશ્વપાલક મિત્રો છે એમાંથી બધા જે સારા સારા મિત્રો છે એમાંથી બધી અત્યારે આપણી સામે ફ્રેમમાં છે. સૌથી પહેલા જો વાત કરતા હોય તો સૌથી આ બાજુ બેઠા છે એનું નામ છે રામભાઈ, ઘોડાઓની ટ્રેનિંગ નું કરે છે અને લેવેચનું પણ કરે છે. એની બાજુમાં છે રાજભાઈ, પછી એની બાજુમાં છે આપણે હરદાભાઈ અને આ બાજુ છે આપણે પ્રેમભાઈ ગોઢાણીયા પુંજાભાઈ, જે ટ્રેનિંગ નું પણ સારામાં સારું કરે છે કામ. અને પુંજાભાઈ પણ સારા સારા ઘોડા આવક ડાન્સના પણ હોય છે અને સ્ટેલિયન પણ રાખ્યો છે, જે વારી ઘોડો આપણે કહીએ તે નુકરો ઘોડો. અને આમના ભાઈ છે એનું નામ જરા કહેજો ને ભાઈ તમારું.
હાર્દિકભાઈ, એના પર ઘોડિયું હે, ઘોડિયું હાર્યું હાર્યું હે.
હાર્દિકભાઈ છે. હે હા, સારી સારી હાર્દિકભાઈ ઘોડિયું રાખે છે. તો ચાલો હવે થોડીક આપણે હરદાભાઈ સાથે વાત કરી અને થોડીક જાણકારી લઈ. તો રામ રામ હરદાભાઈ, કેમ છે મોજમાં હરદાભાઈ?
રામ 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 રામ. મોજમાં મોજમાં મોજમાં.
આજ તો હરદાભાઈ ને હાવ મોજના તોરા જપતા.
અરે પણ આજ તો મને કે મારા એબલ ના વિવાહ કરાવ્યો હોય તે.
હા, તઈ તો કહું આજ તો હરદાભાઈ ને લ્યો ને વરામાં એક ફેરે.
આ બધા ભાઈઓ બધા ભેગા થયા, આજ બધા લગ્ન ગાળો કરતા હોય એવું છે બધાને, બરાબર ને?
હા, આજ તો હરદાભાઈ ને લ્યો ને લગ્ન નો પ્રસંગ હોય ને એના કરતા પણ વિશેષ છે કેમ.
વિશેષ
હા, આજુ ખેરે રેસ નું આયોજન આપણે હરદાભાઈ ની વાડીએ જ રાખેલું છે. વારે ખેરે નકર ખોડિયાર માતાજીનું મંદિર છે એની બાજુમાં જ હોય છે, પણ આજુ ખેરે ખેતર ખાલી નતું કે શું થયું હતું હરદાભાઈ?
ઓલી વાડી આપણે ખેતર ખાલી નતું, ટૂંકું પઠું પડતું, એટલે આપણે આ farm મોટું છે એટલે અહીંયા બધી લઈ આવ્યા.
હા, આજુ ખેરે હરદાભાઈ ની રહેણાંક ત્યાં છે, ત્યાં જ આજુ ખેરે રેસ નું આયોજન થયું છે. તો હરદાભાઈ શું કે રેસ કેવો જમાવટ કરીએ?
અરે રેસ બધા જમાવટ છે ને આ બધા મેરલાડા જ હતા.
હા
હા જતા કરણભાઈ ની બધા બેઠા. જો
જો અત્યારે બધા અશ્વ પ્રેમી ભાઈઓ બધા આવી ગયા છે અને રેસ, હા દિલીપભાઈ ડોક્ટર ને બધા હમણાં આવી ગયા.
આ દિલીપભાઈ ડોક્ટર ને.
આંગળી થોડીક વારમાં રેસ નો શરૂઆત થવાની છે, તો રેસના નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવ્યું. તો અત્યારે આપણે પેલા તમને હરદાસભાઈ નું farm અને હરદાસભાઈ ની ઘોડીઓની થોડીક જાણકારી દઈ. તો હરદાભાઈ સૌથી પહેલા તમારું આખું નામ કયો બધા ભાઈઓને.
મારું નામ છે હરદાસભાઈ કરશન ખૂટી, નથવાતાના પુત્ર.
વાહ રે વાહ. તો હરદાભાઈ આપણું ગામ કયું ને એ થોડુંક બધું લોકેશન ને દયો.
આપણું ગામ સિસલી ગામ, જિલ્લો porbandar, તાલુકો porbandar.
હા હા હા, પછી અરદાભાઈ આપણે રહેવાની વાડીએ જ રહેવાનું?
આપણે રહેવાનું આ આપણા farm ઉપર જ.
હા, અને જો અરદાભાઈ મસ્ત એવું સારા માયલું farm પર બનાવ્યું છે મસ્ત, એ બધા અશ્વ પ્રેમી ભાઈઓ બધા આવતા હોય ત્યાં બધાને બેહવા માટે મસ્ત દેશી મઢુલી બનાવી અને આરામ કરવાનો અને મસ્ત વાતાવરણ, ઠંડુ ઠંડો પવન હાલતો હોય ને બધા ભાઈબંધ દોસ્તારો આવે એટલે બેહવાની ભારી મજા આવે. તો અરદાભાઈ હવે આપણે ઘોડાની વાત કરી તો આપણે કેટલો ટાઈમ થયા ઘોડા રાખી જઈ?
અમારી ત્રણ પેઢી રહ્યા.
વારે વાહ, ત્રણ પેઢી.
ત્રણ પેઢીમાં હજી અમારે એક કલાક કે ઘોડું નેતી નહીં,
વાહ, કિલો ખાલી જ નહીં થવા દેવા.
ખીલો ખાલી નહીં. અમારા વડા બાપાની એકસો સાત વર્ષ હયાત ઘોડે બેસતા, એકસો સાત વર્ષ
વાહ રે વાહ, એકસો ને સાત વર્ષની ઉંમરે ઘોડે સવારી.
ઘોડે.
વાહ રે વાહ. પછી અરદાભાઈ આપણે મેન તમારા બિઝનેસ ની વાત કરી તો તમે ખેતીમાં જ છો કે બીજો કોઈ?
ખેતીમાં ખેતીમાં ખેતી
હા, ખેતીમાં. અને તો તો સાચી જ વાત છે કે ખેતી સાથે પશુપાલન હોય અને એમાંય તમારે મેરની નાતમાં તો ભાઈ ઘોડાનો શોખ એટલે અતિની માથે એમ.
હોય. ચોક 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 ચોક.
હા, તો અત્યારે અમીર આપણે હરદાસભાઈ ઘોડાની વાત કરી તો અત્યારે કેટલા છે?
અત્યારે આપણે આગળ બે ઘોડિયું હોય, બે ઘોડિયું.
બે ઘોડીઓ. હા, તો બે ઘોડીઓની એક પછી એક અરદાભાઈ ડિટેલ આપો તો પેલી ઘોડીનું નામ શું છે?
હોથલ farm, હોથલ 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 હોથલ
હે, પેલી ઘોડીનું નામ ઓથલ એમ ને? હા, અને ઓથલ ઉપરથી જ તો farm નું નામ રાખ્યું એમ ને?
હોથલ ઘોડી ને હોથલ farm ને બીજી ઘોડી નામ ઓધણ.
વાહ રે વાહ રે વાહ, ઓધણ.
ઓધણ
તો તા હરદાભાઈ આવા યુનિક નામ જોઈતા તો આવું યુનિક નામ રાખવાનું હું મતલબ?
એ નામ આપણે એવું ઘોડીનું નામ લે ને તોય માણસની મમ્મા મોં ભરાઈ જાય.
હા, જનોની છૂટે એમ ને ઓથણ.
હા, જનોની છૂટે બાપો બાપો.
વાહ રે વાહ, એ પાકી વસ્તુ.
શું કે પુંજાભાઈ?
તો ઓથણ ની વાત કરો તો ઉંમરમાં કવડી છે હરદાભાઈ?
ઉંમરમાં પાંચ વર્ષની.
પાંચ વર્ષની થઈ એમ ને?
પાંચ.
હા, અને તો હરદાભાઈ હાલવા હાટું રાખો કે શોખથી કે કઈ રીતે તમે રાખો?
હે, હાલવા હાલવામાં ખાલી બાંધવા માટે શોખ થી જ આપણે.
વાહ રે વાહ,
હું તો જો બેસતો ને તો મારો છોકરો બેહે, પણ ખાલી શોખ થી ઘોડી રાખવાની કાયમી માટે.
હા, વાહ રે વાહ. પછી બીજી ઘોડીનું કયો તો એ ઉંમરમાં કવડી છે?
એ એ આઠ વર્ષની, આઠ વર્ષ.
આઠ વર્ષની છે એમ ને? પછી અરદાભાઈ બ્રીડિંગ નું કરો કે ના કરો, ઘોડા બતાવો કે નહીં?
હા, ઘોડા બતાવ્યો. પોપટભાઈ નો ઘોડો ત્રણસો ત્રણ ઘોડો હોય બતાવેલ છે.
હા હા, તો કેટલોક સમય થયો?
એને ચાર મહિના થયા ઘોડીની,
ચાર મહિના ખબર છે ને?
ચાર મહિના ખબર છે.
હા હા, વાહ રે વાહ. પછી અરદાભાઈ આપણે આ રેસ નું આયોજન કરો તો તમે કેટલાક વર્ષથી આ રેસ નું આયોજન કરો
અમે ત્રણ પેઢી ત્યાં રેસ નું આયોજન કરતા આવીએ.
તમે?
હવ
વાહ રે વાહ, તમે ખુદ જ ત્રણ પેઢીથી તમારા બાપ દાદા ને બધા.
હવ બાપ દાદા કરતા, પછી આપણે થોડુંક એક દી કરે હગીએ બરાબર ને, બીજી આપણી નાના માણસ છે, બહુ વડા માણસ ના, આપડી કરે હગીએ ને એટલું તઈ.
હા, ના ના, બહુ જ સારું આયોજન થાય છે અને બહુ જ સારામાં સારો રેસ થાય છે. એવી જ બહુ જ ઘોડાઓ માટે સગવડ સારામાં સારી મંડપની છાંયે બાંધવાની સગવડ કરે છે. પછી ચરાપુરાની અને બધી જાતની ટોટલ જાતની સગવડ પૂરી પાડે છે અરદાભાઈ અહીંયા. પછી અરદાભાઈ આપણે આજુખેરે રેસમાં કઈ કયા રેસનું આયોજન કર્યું છે?
રેસમાં જો રેવાજ, દોડ અને ગરો અને રમત ગમતનું
હા, હમ, વારે વાહ, ત્રણ રેસ નું આયોજન કર્યું ને મેન રેવાલનું છે અને ગરોનું અને પાટી દોડનું.
હા હા, દ્રોણ. હા,
વારે વાહ, બહુ જ સારામાં સારું આયોજન થાય. ને હરદાભાઈ, વર્ષના આપણે કેટલા ઘોડાનો અંદાજ હોય કે એટલા અંદાજે ઘોડા પૂગે છે?
આપણે આપણે ઘોડા વરસના સો એકસો વીસ ઘોડા વરસદી થાય. હા, દોઢસો ની અંદર બધા થાય.
હા, દોઢસો ની આસપાસ ઘોડા. અને ઘોડા કઈ કઈ જગ્યાએથી હરદાસભાઈ આમાં આવે છે?
બહાર થી ભલે ભલે તે આવે, રાજકોટ થી, અમદાવાદ થી બધા ઘોડા, ચોટીલા થી બધા બહુ.
હા ના, બધા બહુ જ સારો રેસ થાય એટલે બધા અશ્વપ્રેમી ભાઈઓ પોતપોતાના ઘોડા લઈ આવતા હોય અને સારા સારા આ બાજુના જે વારી ઘોડા છે એ પણ બધા ડિસ્પ્લે માટે આવતા હોય છે. બધા જે અશ્વપ્રેમી ભાઈઓને બતાવવા માટે સારા સારા સ્ટેલિયન ને બધા પોતપોતાના ઘોડા લઈને આવતા હોય. તો હરદાભાઈ, આપણે તમારી પાસે ઘોડિયું બે છે, તો બીજા એનિમલ કેટલાક રાખ્યા છે?
હા, આપણે ઘણા ઘોડા હો, કઈ આપણે ગણતરી નથી કરે હે એટલા ઘોડા રાખ્યા બાપ દાદા થી.
વાહ રે વાહ. તો પછી હરદાભાઈ માં મેન ઘોડિયું જ રાખો કે ઘોડાય રાખો?
ઘોડિયું ઘોડિયું વધારે.
ઘોડિયું વધુ પડતું. ઇન્ટરવ્યુમાં ચાલુ ઇન્ટરવ્યુમાં જ આપણી સાથે એક porbandar ડિસ્ટ્રિક્ટના મેન હસ્તી, ઘોડાઓની દુનિયામાં હસ્તી કહેવાય કે એવા ભરતભાઈ મિયારીથી આવ્યા છે.
મિયારી મિયારી ના.
એમ ત્રણસો ત્રણ નો વછેરો છે, રાજવીર કરીને બહુ જ સારો છે ઘોડો, એ ભરતભાઈ પાસે છે. અને બહુ જ સારા સારા ગાયું ભેંસું ને ટોટલ એનિમલ ના શોખીન છે ભરતભાઈ. તો અત્યારે ભરતભાઈ આપણા ભેગા જોઈન થઈ ગયા છે.
હા
તો આપણે હરદાભાઈ, તો અમુક વસ્તુ એવી હોય કે આપણે દઈ દીધી હોય ને પછી આપણે એમ થાય કે આ વસ્તુ આપણી ફેવરિટ હતી ને દેવાનો વિચાર નતો, તો એવું એક ઘોડું ખરું તમારી પાસે કે ઈ હવે યાદ આવે આપણે?
હા હા, એક હા, મારા પાસે કાળી ઘોડી હતી.
હા હા
પછી મારે વેચવી હતી બીજી ને એની કિંમત કરી દીધી. તો ઓલા ભાઈ કે એ કે મેં ઘોડી રાખી દીધી, મેં મારી ઘોડી મારી કે.
હા, બરોબર છે. હા હા
પછી લેવા આવ્યા, આખું ઘર રોતું હતું.
હા,
મેં કહ્યું ઘરમાં ગીરી દીધું, એક બારોબાર ના નીકળતા, એ ઘોડી દેવાય ગઈ, વાત પૂરી થઈ ગઈ, બરાબર ને.
ઓહો હો,
પછી બે દિવસ સુધી મેં ના ખાધું ને ઘરના ના ખાધું.
ઓહો,
ઘોડી એક એક મેં કરી વારી ફૂલી હતી, પણ પછી ઘર હકાઈ બે દી ખાધું નહીં.
હા,
પણ પછી આપણે વાતની કિંમત હોય.
ઈ તો પાકી વસ્તુ છે અને એ જ સાચો શોખ કહેવાય ને એમ.
હા, ઘરના જો મારા કરતા બાયુની છોકરાઓની વધારે શોખ.
હા, આપણે એક એનિમલ હોય તો આપણે એવી રીતના ના રાખતા હોય કે આપણે આને રાખવા પાત્ર રાખ્યું કે આમાંથી આપણે બે રૂપિયા દળીએ એના માટે રાખ્યું.
નહીં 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 નહીં, શોખથી
બધા અશ્વપ્રેમી ભાઈ એવા તો કોઈ લગભગ કોઈ એકાદો નીકળતો હોય હાલો કે એને રૂપિયા આટલું જ રાખ્યું હોય, બાકી આ આપણે શોખ માટે જ રાખતા હોય કે આપણે આને જીવની વારે સાચવતા હોય.
ન હોય. હા હા
એટલે એ જ વાત છે કે એ આપણે અમુક વસ્તુ આપણે એવી હોય કે દેવી નથી અને પછી થઈ ગયું હોય, એટલે એ વસ્તુ છે.
હા,
બાકી અરદાભાઈ, કેટલી ગાયું ને રાખો છો?
જો એક ગાય રાખી, એક પાડી, બે ભેહું, એક બે ઘોડિયું, એ બધું આપણું પશુપાલન.
હા, વાહ, હા, વાહ રે વાહ. તો આ હતા આપણે હરદાભાઈ સાથેની નાનકડી એવી વાત કરી ને હવે થોડોક ટાઈમ નો અભાવ છે, હવે રેસનું અત્યારે આયોજન છે એટલે હરદાભાઈ ને અહીંયા મેન આયોજક છે, એટલે હવે હરદાભાઈ ને બધું કારભાર સંભાળવો છે, એટલે હવે આપણે આ વિડીયો નો અહીંયા એન્ડ કરી દઈએ. અહીં.